નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે જોઈશું. ત્રીજાનો ત્રીજો જોઈશું. અહીંયા એ વાત યાદ રાખવાની આપણે કે જે વસ્તુ આપણને શોધવાની કીધી હોય એ જ આપણે ધારવાની. અહીંયા શોધવાનું શું કીધું છે? એક બેટની કિંમત અને એક દડાની કિંમત આપણને શોધવાની કીધી છે, એટલે આપણે એને ધારીશું. એટલે કે ધારો કે ધારો કે એક બેટની કિંમત બેટની કિંમત એક્સ રૂપિયા એક્સ રૂપિયા છે અને એક દડાની કિંમત કિંમત વાય રૂપિયા છે, બરાબર? હવે જો એક બેટની કિંમત એક્સ રૂપિયા હોય તો સાત બેટની કિંમત કેટલી થાય? તો સાત બેટની કિંમત થશે સાત એક્સ રૂપિયા. એ જ રીતના એક દડાની કિંમત જો વાય રૂપિયા હોય, એક દડાની કિંમત વાય રૂપિયા હોય તો છ દડાની કિંમત કેટલી થાય? છ વાય રૂપિયા થશે. તો આ બંનેના થઈને એક ક્રિકેટ ટીમના કોચે કેટલા રૂપિયા આપ્યા? આડત્રીસો રૂપિયા આપ્યા. એટલે સાત એક્સ વત્તા છ વાય બરાબર કેટલા થવા જોઈએ? આડત્રીસો થવા જોઈએ. તો આ થઈ ગયું આપણું સમીકરણ એક, બરાબર? એ જ પ્રમાણે આપણે એક બેટની કિંમત કેટલી ધારી? એક્સ ધારી. તો ત્રણ બેટની કિંમત કેટલી થાય? ત્રણ એક્સ થશે. અને એક દડાની કિંમત વાય, તો પાંચ દડાની કિંમત કેટલી થાય? પાંચ વાય થશે. અને આ બંને માટે કોચે કેટલા રૂપિયા આપ્યા? તો આ બંનેનો સરવાળો કેટલો થાય? સત્તરસો ને સત્તરસો ને પચાસ. આ થઈ ગયું સમીકરણ બે. હવે આદેશની રીતનો ઉપયોગ કરીને આપણે આને સોલ્વ કરીશું, એટલે કે એક્સ અને વાયની કિંમત શોધીશું. તો અહીંયા આદેશની રીતમાં સૌપ્રથમ આપણે શું કરીએ છીએ? તો કોઈ પણ એક સમીકરણમાંથી એક ચલને કર્તા બનાવીશું. તો આપણે અહીંયા સમીકરણ બેમાંથી વાયને કર્તા બનાવીશું, બરાબર? તો અહીંયા લખીશું સમીકરણ બે પરથી વાયને કર્તા બનાવવો હોય તો અહીંયા વાયને કર્તા બનાવીએ તો ત્રણ એક્સ બરાબરની આ બાજુ જવાના, પેલી બાજુ સત્તરસો પચાસ તો હતા જ, એટલે સત્તરસો પચાસ અને જે ત્રણ એક્સ હતા એ માઇનસ ત્રણ એક્સ થવાના, બરાબર? અને અહીંયા જે પાંચ ગુણાકારમાં છે એ કઈ જશે? છેદમાં જશે. આ બંનેના છેદમાં જશે, છેદમાં પાંચ. આના બરાબર શું મળ્યું આપણને? વાય મળે. ઓકે, તો આ થઈ ગયું સમીકરણ ત્રણ.
હવે સમીકરણ ત્રણની કિંમત આપણે લીધી સમીકરણ બેમાંથી, એટલે મૂકીશું કઈ? સમીકરણ એકમાં. અહીં લખીશું વાયની કિંમત વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકતા, બરાબર. તો આપણે વાયની કિંમત સમીકરણ એકમાં મૂકીશું. સમીકરણ એક હતું માટે સાત એક્સ સાત એક્સ વત્તા છ વાય, પણ વાયની કિંમત આપણે અહીંયા શોધીએ સત્તરસો પચાસ ઓછા ત્રણ એક્સ ભાગ્યા પાંચ, એટલે વાયની જગ્યાએ લખીશું આપણે સત્તરસો પચાસ ઓછા ત્રણ એક્સ અને છેદમાં પાંચ, બરાબર. આના બરાબર હતા આડત્રીસો. હવે આનું સાદુરૂપ આપીશું આપણે, માટે સાત એક્સ વત્તા છનો ગુણાકાર સત્તર પચાસ જોડે થશે અને એ જ રીતના ત્રણ એક્સ જોડે પણ થશે. તો છનો ગુણાકાર તમે સત્તર પચાસ જોડે કરો તો આપણને દસ પાંચસો મળે, એટલે કે દસ હજાર પાંચસો મળશે. તો દસ હજાર પાંચસો ઓછા છનો ગુણાકાર ત્રણ એક્સ જોડે કરીએ તો છ તરી અઢાર, અઢાર એક્સ મળશે અને છેદમાં પાંચ તો હતા જ. આના બરાબર થશે આડત્રીસો. ઓકે, હવે લસા લેવો પડશે અહીંયા. તો અહીંયા કશું નહીં એટલે એક ગણાય. આપણે ક્રોસ ગુણાકાર કરીએ તો સાતનો ગુણ એટલે કે પાંચનો ગુણ, આ છેદમાં જે પાંચ હતા એનો ગુણાકાર સાત એક્સ જોડે થશે અને એકનો ગુણાકાર દસ હજાર પાંચસો ઓછા અઢાર એક્સ જોડે થશે. એટલે આનું સાદુરૂપ થશે પાંચનો ગુણાકાર સાત એક્સ જોડે થાય તો સાત પંચા પાંત્રીસ એક્સ વત્તા અહીંયા એકનો ગુણાકાર આની જોડે થવાનો, આખા જોડે થશે આ બંને જોડે, એટલે એને જ રહેશે, એટલે કે દસ હજાર પાંચસો ઓછા અઢાર એક્સ જ રહેશે. અને જે છેદમાં પાંચ રહેશે એ બરાબરની આ બાજુ જઈને આડત્રીસો જોડે ગુણાઈ જશે. તો આડત્રીસો ગુણ્યા પાંચ કેટલા થશે? ઓગણીસ હજાર થશે. એટલે આના બરાબર થશે ઓગણીસ હજાર. હવે અહીંયા જોઈએ તો આ પાંત્રીસ એક્સ અને અહીંયા ઓછા અઢાર એક્સ, તો પાંત્રીસમાંથી અઢાર જાય તો કેટલા રહેશે? સત્તર એક્સ રહેશે. એટલે અહીંયા માટે સત્તર એક્સ અને આ જે દસ હજાર પાંચસો હતા એ બરાબરની પેલી બાજુ જઈને શું થવાના? ઓગણીસ હજારમાંથી બાદ થઈ જશે.
બરાબર? એટલે ઓગણીસ હજારમાંથી બાદ થાય તો કેટલા રહેશે અહીંયા? આઠ હજાર પાંચસો રહેશે, કારણ કે ઓગણીસ હજારમાંથી દસ હજાર પાંચસો માઇનસ કરો તમે એટલે આઠ હજાર પાંચસો આપણને મળે. હવે આપણે એક્સને કરતા બનાવીએ, એક્સને કરતા બનાવીએ તો સત્તર કઈ જવાના? આઠ હજાર પાંચસોના છેદમાં જવાના. તો આઠ હજાર પાંચસો ભાગ્યા સત્તર કેટલા થશે? એનો જવાબ મળશે આપણને પાંચસો. એટલે એક્સની કિંમત મળી ગઈ પાંચસો. હવે આ એક્સની કિંમત જે મળી આપણને એ સમીકરણ ત્રણમાં મૂકીશું. અહીં લખીશું એક્સની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા. સમીકરણ ત્રણ શું હતું? વાય બરાબર વાય બરાબર સત્તરસો પચાસ ઓછા ત્રણ એક્સ, પણ એક્સની જગ્યાએ આપણે મૂકીશું પાંચસો, છેદમાં પાંચ. આનું સાદુરૂપ આપીશું આપણે તો તો વાય બરાબર વાય બરાબર સત્તરસો પચાસ તો હતા જ, સત્તરસો પચાસ ઓછા ત્રણ ગુણ્યા પાંચસો, ત્રણ ગુણ્યા પાંચસો કેટલા થશે? પંદરસો, પંદરસો અને છેદમાં પાંચ. તો સત્તરસો પચાસ માઇનસ પાંચસો કે પંદરસો કેટલા થશે? બસો પચાસ, બસો પચાસ છેદમાં પાંચ. માટે વાય બરાબર કેટલા મળે આપણને? બસો પચાસ છેદમાં પાંચ. તો બસો પચાસ છેદમાં પાંચ કેટલા થશે? પચાસ થશે. તો વાયની કિંમત મળી આપણને પચાસ. હવે આપણે જોઈએ તો વાય બરાબર શું ધાર્યું? તો આપણે એક દડાની કિંમત વાય હતી અને એક્સ બરાબર શું હતું? એક બેટની કિંમત હતી, બરાબર? તો અહીંયા લખીશું આમ એક બેટની કિંમત બેટની કિંમત કેટલી થઈ? એક્સ હતી, એટલે કે અહીંયા એક્સ બરાબર પાંચસો મળે, એટલે એક બેટની કિંમત પાંચસો રૂપિયા અને એક દડાની કિંમત કેટલી હતી? વાય, અને એ બરાબર પચાસ મળે, એટલે દડાની કિંમત કેટલી થઈ? પચાસ. અને એક દડાની કિંમત પચાસ રૂપિયા છે. આ થઈ ગયો આપણો ત્રીજા દાખલાનો જવાબ.